હેલો ફ્રેન્ડ્સ, GUJJU RESIPIમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફૂલગોબી અને વટાણાનું શાક. મેં અહીંયા લીધી છે ફૂલગોબી, એને આપણે નાખીશું પાણીમાં. મેં અંદર થોડું ગરમ પાણી નાખ્યું છે નમકવાળું. ફૂલગોબીમાં નમકવાળું પાણી નાખવાથી એમાં કીટાણુ હોય છે ઉપર આવી જાય છે તળાઈને. ફૂલગોબી અને વટાણાનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. મેં અહીંયા લીધી છે કુકર. કુકરમાં મેં નાખ્યું છે તેલ. તેલને આપણે પહેલાં ગરમ કરી લઈએ. ગરમ થઈ જાય પછી એમાં આપણે નાખી દઈએ વટાણા. વટાણાને આપણે તેલમાં થોડી વાર સુધી તળવાના છે. ફૂલગોબી અને વટાણાના શાકની રેસીપી તમને સારી લાગે તો આગળ શેર કરજો અને કમેન્ટ કરીને મને બતાવજો. હવે એમાં આપણે નાખી દઈએ ફૂલગોબી. ફૂલગોબી નાખ્યા બાદ પછી એમાં આપણે નાખીશું બટેટા. બટેટાના મેં નાના કટકા કર્યા છે, તમે જોઈ શકો છો. આપણા તળવાના છે તેલમાં બેથી ત્રણ મિનિટ સુધી આપણે એને તળીશું. આ ત્રણેય વસ્તુ તળાઈ ગઈ છે. હવે એમાં આપણે નાખી દઈએ લાલ મરચાંનું પાવડર. લાલ મરચાંનું પાવડર તમે તમારા હિસાબે નાખી શકો છો. એમાં મેં બે ચમચી નાખી છે લાલ મરચાંના પાવડરની. હવે એમાં આપણે નાખી દઈએ હળદર પાવડર. એમાં આપણે નાખીશું નમક. નમક તમે તમારા હિસાબે નાખી શકો છો. એમાં એમાં આપણે અડધો ગ્લાસ પાણી નાખીને એને સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. તમે મારા ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને વીડિયો સારી લાગે તો આગળ શેર કરજો અને મને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. હવે એમાં આપણે નાખી દઈએ ટમાટર. ટમાટાના મેં નાના કટકા કર્યા છે. મને ગુજરાતી તો વધારે નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે તમને સારી રીતે હું સમજાવી શકું. હવે એના ઉપર આપણે ઢાંકી દઈએ ઢાંકણું. હવે આપણે કુકરનું ઢાંકણું ખોલીને જોઈ લઈએ કે ફૂલગોબી અને વટાણાનું શાક બન્યું છે કે નથી બન્યું. તમે જોઈ શકો છો. આપણે ચમચાથી પહેલાં ફેરવી લઈએ અને પછી જોઈએ કે કેવું બન્યું છે આ શાક. ફૂલગોબી અને વટાણાનું શાક બની ગયું છે, તમે જોઈ શકો છો. ફૂલગોબી પણ ગળી ગઈ છે અને બટેટા પણ ગળી ગયા છે અને વટાણા પણ ગળી ગયા છે. હવે એમાં આપણે નાખી દઈએ સબ્જી મસાલો. સબ્જી મસાલો મેં અંદર થોડું જ નાખ્યું છે, તમે જોઈ શકો છો. અડધી ચમચી મેં નાખી છે નાની. આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. તમને આ રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, કમેન્ટ કરીને મને બતાવજો કે તમને આ ફૂલગોબી અને વટાણાની રેસીપી કેવી લાગી અને કેવી નહીં. અને મારા ચેનલ પર નવા હો તો મને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફૂલગોબી અને વટાણાનું શાક બની ગયું છે, તમે જોઈ શકો છો. તમે એની સાથે ભાત પર ખાઈ શકો છો, ઘઉંની રોટલી પર ખાઈ શકો છો અને બાજરાના રોટલા પર ખાઈ શકો છો.